કેમ છે? કેવું હાલ?
ઓલું વરેડું કાપતા હતા એ જોયું હતું.
મિત્રો તમારું બધાનું આપણે એક નવા વિડીયોની અંદર સ્વાગત છે અને આજ આપણે જવાનું છે દિવસે બંધણે. તો દિવસના પાણી હારશે, થોડા ઘણા હારશે, તો મચ્છી કેટલી આવે એ પણ જોવું આપણે. અને વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો, કેમ કે વિડીયોની અંદર આવશે મજા. કેટલા દિવસ આજ દિવસના પાણી હારશે, એટલે કે હારશે નહીં, ખાલી જેવા તેવા જાહે તો આપણે જાવું બંધણે, એટલે જોવાની આવશે મજા. તો જોજો, થોડું ઘણું શાક આવશે, બહુ લાટ તો નહીં આવે, થોડું ઘણું આવશે, તો જોવાની આવશે મજા. ચલો તો વિડીયો કરી દઈ સ્ટાર્ટ. મિત્રો આપણે બંધણે લઈ છીએ દિવસમાં જ થોડાક પાણી ખેંચાણા છે, તો બંધણે જઈ છીએ એટલે મચ્છી આવશે એ તો જોવાની છે આપણે. તો એટલે આકાશ એને પાણી છે જ, હું આવશે આપણે જો. ને આકાશ છે, બીજા કોઈ નીકળ્યા નથી. રાજુભાઈ ને ભાવેશભાઈ ને નથી આવતા, એ આવશે લગભગ કે આપણે એટલા જઈ છીએ એકલા. તો હાલો મચ્છી તો જોઈ, પાણી છે પણ હું આવે એ તો. મિત્રો બંધન તાણીને તો વી આવ્યા, પણ શાક આવ્યું તો એટલું ઉરલી પાણી હારે નથી એટલે શાક. આ દિવસના પાણી આજ પહેલા વહેલા આવ્યા છીએ આપણે. તો જો પાણી છે એટલા બધા, તો આમાં શું આવે? કંઈ ન આવે. તો શાક આપણે કંઈક એટલું આવેલું છે. ભાવેશભાઈ એટલે આવે, ભાવેશભાઈ આવ્યા, પછી આપણે વી આવ્યા. પછી એક માછલી આવેલી છે આમાં, મસ્તની છે, બહુ મોટી નહીં પણ છે. જો જીવતી છે. જો કેમ છે? ભાવેશભાઈ એટલે આવે છે ઓલી ગલી. ભાવેશભાઈને જ આવેલી હતી પેલા ને મુકતા ગયા ડોકલામ. તો આવી છે કઈ મસ્તની એક નંબર માછલી. ભાવેશભાઈને કોઈલામ શું આવ્યું એ આપણે જોઈ લેવું. અને પાણી તો જો કેટલા છે, આપણા મોજા છે આખા ઓલબુટ એ આખા ડૂબી જાય એટલા પાણી છે, તો એમાં આવે કંઈ. આ તો આવા પાણી હોય ને એટલે મોટું માછલું, એટલે કે આ ઢાંગર બાંગર આવા વધારે કરે, એટલે આપણે આવવું તો પડે જ. ઓક્ટોપસ કેવું હાલ? હું આવ્યું?
ભાવેશભાઈને એટલું આવેલું છે, ઓલરેડી આવેલ લાગે. સાખડા આવી ગયા. આમાં છે હોંડિયા પણ થોડાક એવા જ છે. આજ લાટ હોંડિયા તો છે ને. સાંજે આપણે આવે શાક, પણ આજ આપણે સાંજે વિડીયો તો ઉતારી નહોતો, એટલે મેં કીધું દિવસમાં તો ઉતારી ગયા એકાદો. તો આપણે એટલી મચ્છી આવી ગયા ઉલ્લી ઉલ્લી. પાણી ન રહે એટલે આવે તો નહીં, તો ખબર જ હોય. તો ઓલરેડી મોજો થોડોક છે વધારે હમણાં, આમાં ખાડા પડી જાય છે એવો મોજો છે. આપણું પણ બંધન બંધન ઉસકતું તો નથી, ખાડા પડે. હજી ગારો આવ્યો નથી ને એટલે મચ્છી તો ઓછી આવે, ગારો આવે પછી વધારે આવે. તો આપણે એકવાર મચ્છી છે ને કાંઠે જઈને પણ જોઈ લેવું કે કેટલી હતી. આમાં કચરો છે વધારે. હા, એટલે કચરો આવ્યો બહુ જ. હા, જે કચરો હતો એટલે આખું ડોકલું કચરાનું ભરાઈ ગયું ને બે કિલો હોંડિયા હતા ખાલી, ને થોડોક ભૂકો એમ હતું. આજે એક માછલી આવેલી છે ને બે ત્રણ ઢુમલા છે સારા. એમ છે. આપણે કાંઠે જઈને જોવું શું શું છે. આપણે હાલ્યા આવતા હતી તો આપણે વિડીયો ઉતાર્યો જરીક એવો. હાલ હાલ્યા એવો. હા, નીકળ લઈ આવતા ને આપણે. તો આપણી કેડી છે આમ નામ તો ખીલ્યા ઉતારેલા છે ને, સીધી આપણે ખોલે એમ, એટલે કે આપણે કાંઠે સીધે સીધી. તો હાલો આપણે જઈએ આગળ ને જોઈ કે મચ્છી કેટલી નીકળે છે. થોડી જેવી પણ જોવી તો જોઈએ જ કેટલી છે. તો જો મિત્રો આપણે શાક આવેલું છે કે કેટલું વરેડીને એવું હતું ને માછલી ને ઢુમલા છે થોડાક.
પાણી હારવાનું નહોતા ગયા એવું હતું.
જો ઢુમલા અને માછલી છે, એક માછલી તો બતાવી તમને પહેલાં જ હતી. અને હોંઠિયા છે થોડાક, બહુ લાટ તો છે નહીં. તગારામાં વીણે છે આજ. કાયમી આપણે તો મોટા ઓલામાં વીણતા ને આજ તગારામાં છે ને. તો ઝીંગા મસ્તના છે પણ મસ્તના, કાંઈ ન ઘટે એવા. વીણવાનું ચાલુ છે, રાજુભાઈને વીણ્યા છે.
ઓલું વરાયડું કાપતા હતા ઈ જોઈએ.
તો આપણે જુઓ કચરો ને બસરો ને આવું બધું આવે, સાખડા એ તો બધી ખબર જ છે તમને કે આવું આવે જ છે. ઝીંગા જુઓ કેમ કડિયા દેશી ને લાલ છે કોક કોક, એવો તો ઝીંગા આવે જ છે આપણે. અને લેમટા ને એવું ભૂકો છે થોડો ઘણો. ઓલામાં બે એક ખીલખોડી ને બે વરેડી જેવું છે કાંટાવાળી વસ્તુમાં. ને આ લેમટો કેમ અઘરો છે કા, લાલ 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 ખબર ખડિયું હોંડિયું ઈંડ વાળું, ઈંડ વાળું હોંડિયું પણ ખડિયું ખડિયું ઈંડ વાળું આવે બહુ વધારે. દેશીમાં કાંઈ ન જોવા મળે, દેશીમાં બતાવું તો દેશી એને કહેવાય દેશી ને લાલ, આ તો લાલ પટ્ટો એમ છે કંઈક હોંડિયા એવી પ્રકારના આવેલા છે આપણે. એટલે વીણવાનું તો ચાલુ જ છે, રાજુભાઈને વીણે છે કંઈક આમાં. સાંકડા બાકડા નોખું તો કાઢવું પડે. સાંકડા ને એવું બધું આવેલું છે આજ વધારે, સાંકડા વધારે ગયા આજ, નકર સાંકડા આજે ન આવે. જો આ માછલી, માછલી તો આપણે ના જોઈએ જીવતે જીવ. તો આવું છે મચ્છી કંઈક આપણે આવેલી આજ તો. મિત્રો આપણે દિવસે બંધને ગયા અને મચ્છી તો આવી થોડીક એવી, ઝીંગા થોડાક એવા હતા અને માછલી હતી થોડુંક, તો મચ્છી હતી આપણે વિડીયોની અંદર બતાવી. તો તમને વિડીયો કેમ લાગ્યો કોમેન્ટની અંદર કહી દેજો. આપણે પહેલાં પાણી આવ્યા ને એટલે આપણે દિવસમાં વિડીયો બનાવ્યો, નકર આપણે લાટ મચ્છી આવે તેવો જ વિડીયો બનાવીશું. તો સબસ્ક્રાઈબ તો કરી જ લેજો, એટલે મજા આવશે. આપણે ચેનલની અંદર મચ્છીના વિડીયો આવે છે ધોમ, ને મચ્છીના વિડીયો આવ્યા જ કરશે લાટ લાટ મચ્છીના. તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોવા મળશે કાયમી, તો જોઈ લેજો. ચલો તો મિલતે હે દૂસરી વિડીયો માં, બધાને બાય બાય ટાટા.